નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક પ્રવીણ તોગડિયા ભીડભજન હનુમાનજી મંદિરની મુલાકાતે નડિયાદ બસ સ્ટેન્ડ પાસે આવેલ ભીડભજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન ચાલીસાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું નડિયાદની અલગ અલગ સ્કૂલના પાંચસોથી વધારે બાળકોએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં વિજેતા બાળકોને ત્રણ કેટેગરી મોમેન્ટ આપી પ્રોત્સાહિત કર્યા તેમજ બાળકો સાથે પ્રવીણ તોગડિયાએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા આ શ્રી સંતરામ મંદિર અને સંત નિગુણદાસજી મહારાજ

આ દરમિયાન પંદર જગ્યાએ રસોડા ચલાવીને એક કરોડ લોકોને ખવડાવવાની વ્યવસ્થા અમે કરી છે અમે એક લાખ કંબલ ધાબળા ખરીદ્યા છે એની કંબલ બેંક બનાવીને ચાલીસ લાખ લોકોને આ ધાબળાથી ઠંડીમાં રક્ષણ આપીશું દરરોજ એક લાખ લોકોને ચા પીવરાવીશું અને અમારી પાસે દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા છે જે રહેવા માટે બાકીના લોકો હજાર બે હજાર રૂપિયા લે છે અમે મફતમાં આપીશું કોઈએ રહેવાની વ્યવસ્થા જોઈએ તો ગૂગલમાં ટાઈપ કરો હિન્દુ હેલ્પલાઇન ડોટ ઇન હિન્દુ હેલ્પલાઇન ડોટ ઇન એમાં વેબસાઇટ અને ફોર્મ ખુલશે એ ભરવાથી એક અઠવાડિયામાં તમને મફતમાં કુંભમાં રહેવાની વ્યવસ્થા અમે આપીશું આવી મોટી વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે અમારો અંદાજ છે કે બે થી ચાર કરોડ લોકોની અમે કુંભમાં સેવા કરીશું દરેકે પોતાના અભિપ્રાય આપવાનો હોય છે મારે એના માટે કશું જ નથી પ્રતિક્રિયા એ આજે તો એમણે એમનો સ્નેહ વ્યક્ત કર્યો છે જોઈશું ન્યૂઝ સખત અને આપની અમારા ફેસબુક પેજ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો